નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Takshashila સુરતની અંદર જે અગ્નિકાંડ થયો, વડોદરાની અંદર હરણીકાંડ થયો, બોટ ઊંધી પડી જતા બાળકોનું મૃત્યુ થયું. ટીઆરપી ગેમ ઝોન રાજકોટની અંદર પણ ભયાનક અગ્નિકાંડ થયો. આ બધાને યાદ કરીએ ત્યારે આપણું હૃદય રોવા લાગે છે. કરુણ ઘટના યાદ આવે તો આપણને જમવાનું પણ પસંદ નથી પડતું, એવા દ્રશ્યો સર્જાઈ જતા હોય છે. આ બધું થયું ત્યારે હાઈકોર્ટના હુકમ પછી સરકાર હરકતમાં આવે છે અને કડકમાં કડક પગલાં લેવા માટે આદેશ આપે છે. એને અનુલક્ષીને સ્કૂલોની અંદર આવતી સ્કૂલ વાનોને પણ યોગ્ય સુરક્ષાઓનો અભાવ હોય યા તો પછી કોઈને કોઈ કારણસર તકલીફો હોય તો એ સ્કૂલ વાનોને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવે છે. આ બધાનો વિરોધ થાય છે ત્યારે સ્કૂલ વાનના માલિકોને અને સંસ્થાઓને દરેકને સમય મર્યાદા આપવામાં આવે છે. આ બધાને એક તરફ જોઈએ તો કાયદો કાયદાનું કામ કરે છે, પરંતુ હું તમને જે વિડીયો બતાવી રહ્યો છું એ વિડીયો તમે ધ્યાનથી જોજો. એક ઇકો ગાડી છે, એ ગાડીની પાછળનો દરવાજો ખુલ્લો છે અને એની પાછળ દીકરીઓ બેસેલી છે, લટકતી ઊંધા પગ કરીને બેસેલી છે. આ ઇકો સ્કૂલ વાન તરીકે કોઈ પણ એક સ્કૂલની અંદર સેવા આપતી હશે, પરંતુ એ ઇકોની પાછળ તમે જોશો તો જો ઇકો ગાડીવાળો બ્રેક મારશે યા તો પછી કઈ પ્રોબ્લેમ થઈને દરવાજો ખુલ્લો હોવાથી બાળકો નીચે પડી જશે તો એ જવાબદારી કોની? શું આ બાબત વાલીઓને ખબર નહીં હોય? શું આ વિદ્યાર્થીનીઓ ઘરે કહેતી નહીં હોય? શાળાના સંસ્થાપકોને, શાળાના ટ્રસ્ટીઓને કોઈને ખબર નહીં હોય? શું ઇકો ગાડીનો ચાલક હશે એને કોઈ ભય નહીં હોય? તો ઘણા બધા સવાલો આ વિડીયોને જોઈને થઈ રહ્યા છે. થોડા ઘણા પૈસા કમાવાની લાલચમાં બાળકોનો જીવ જોખમમાં મુકાતો હોય એવું જણાઈ આવે છે. આ વિડીયો છે ખેરાલુ સિદ્ધપુર ચોકડીથી રંગોલી તરફ જતી એક ઇકો વાનનો. આ ઇકો વાનનો ડ્રાઈવર બેફામ રીતે ગાડી ચલાવી રહ્યો છે, જે આપ વિડીયોમાં પણ જોઈ શકો છો. આ બાળકોના જોખમ પ્રત્યે હવે જવાબદારી કોની?
એ વાનની અંદર બેસેલા વિદ્યાર્થીઓના વાલીઓની, એ વાન જે સ્કૂલમાં જતી હોય એ સ્કૂલના શિક્ષકોની, આચાર્યની કે પછી ટ્રાફિક પોલીસની, કે આવી રીતે ગલતફહેમીથી વાહન ચલાવીને લોકોના જીવનું જોખમ વધારી રહ્યા છે. તો આ બાબતે જવાબદારી કોની રહેશે? એ વાલીઓને હું કહીશ કે શું તમને તમારું બાળક વહાલું નથી તો તમે આવી રીતે એમને મુસાફરી કરાવો છો? એ શિક્ષકોને હું કહીશ કે જો આ જગ્યાએ તમારું બાળક આવી રીતે જતું હોત તો તમે શું કરતા? ઘણા બધા સવાલો આ વિડીયોને જોઈને મનમાં આવી રહ્યા છે. નિયમ નિયમનું કામ કરે છે, પરંતુ બાળકોની સેફટીનું શું? જ્યારે રોડ ઉપર જોઈએ ને ત્યારે એવું ધ્યાન આવે છે કે આમાં વાલીઓની સાથે સાથે ઘણા બધા લોકો આમાં ઇન્ક્લુડ હોય, જાણે કે પોતાના બાળકનો જીવ જતો હોય તો એમને કોઈ પરવા જ નથી. અને જો પરવા હોત તો વાલીઓ આવી જોખમી મુસાફરી કેમ કરાવતા? તો સત્વરે મહેસાણા જિલ્લાની ટ્રાફિક પોલીસ, મહેસાણા જિલ્લાની દરેક સ્કૂલો, અને હું દરેકને કહેવા માંગુ છું કે જો આવી જોખમી મુસાફરી તમારી સ્કૂલમાં થતી હોય, તમારા બાળકો જોડે થતી હોય, તો આનો સત્વરે નિર્ણય લેવો જોઈએ અને બાળકોને જીવનું જોખમ ન પડે એવી રીતે સ્કૂલમાં અભ્યાસ માટે મોકલવા જોઈએ. તો આ વિડીયો ખેરાલુનો છે. તો ખેરાલુની અંદર સિદ્ધપુર ચોકડી ઉપર તો પોલીસની એકને એક ગાડી જોવા મળતી જ હોય છે, તો પોલીસ કેમ આના ઉપર પગલાં નહીં લેતી હોય? ખેરાલુની અંદર ટ્રાફિકને લઈને પોલીસ ચોકડી ઉપર ઉભેલી પણ જોવા મળતી હોય છે, શીત કેન્દ્ર ઉપર પણ ઉભેલી જોવા મળતી હોય છે. વેવેટથી તમે કેનાલ તરફ જતા હો ત્યાં પણ પોલીસનો પોઈન્ટ જોવા મળતો હોય છે. અને ઇકો ગાડીમાં તો પાંચનું જ પાર્સિંગ હોય છે. ફક્ત સીટો લગાવવાથી લોકોને મેમો આપ્યો હોય એવી પણ ચર્ચાઓ થઈ રહી છે. તો જો સીટો લગાવવાથી તમે મેમો આપી શકતા હોય તો એ ટ્રાફિક પોલીસને મારે એટલું જ જણાવવું છે કે આ જોખમી મુસાફરી તમારા ધ્યાને કેમ નથી આવતી?
તો સત્વરે આના નિયમોને ભંગ કરતી ગાડીઓને તાત્કાલિક ધોરણે ડિટેન કરીને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ એવી લોકોની પણ માંગ છે. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.